જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિતમાં બીજો નવો એક ટોપિક લઈને આવ્યા છીએ, જેનું નામ છે અવયવ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અવયવ કોને કહીશું? તો કે અવયવ એટલે સાદી ભાષામાં કહેવું હોય તો કોઈ પણ વસ્તુનો ભાગ. એનો મતલબ દાખલા તરીકે આપણું આ શરીર છે. આ શરીરમાં આ મારો શું દેખાય છે તમને લોકોના? હાથ. તો હાથ શું કહેવાશે? શરીરનો અવયવ કહેવાશે. એવી રીતે ઘણી બધી વસ્તુઓ છે. દાખલા તરીકે કોઈ પંખો હોય તો પંખાના પાંખિયા જે હોય એ પંખાના પાંખિયાને આપણે શું કહીશું? અવયવ કહીશું. એવી રીતે હવે મારે ગણિતમાં જોવું હોય તો ગણિતમાં અવિભાજ્ય અવયવ એટલે કે સાદી ભાષામાં આપણે અવયવ કોને કહીશું? તો કે ગણિતમાં અવયવ એટલે જે સંખ્યા વડે, જે આપણા કોઈ જોડી સંખ્યા છે એ સંખ્યા વડે આપેલી સંખ્યાને આપણે નિશેષ ભાગી શકીશું. એનો મતલબ શેષ કેટલી વધશે? શૂન્ય વધશે. એવી તમામ સંખ્યાઓને આપણે શું કહીશું? આપેલી સંખ્યા માટેનો અવયવ કહીશું. કેવી રીતે કહીશું? આપણે એક ઉદાહરણ આપ્યું છે. દાખલા તરીકે 6 ને હું કઈ કઈ સંખ્યા વડે ભાગી શકું છું? તો કે 6 ને 2 અને 3 વડે નિશેષ ભાગી શકાય છે. તેથી આપણે શું કહીશું? તો કે 2 અને 3 ને 6 ના અવયવ કહી શકાય છે. ક્લિયર છે? તો હવે આપણે પરીક્ષામાં દાખલા તરીકે તમે કોઈ પણ ધોરણમાં ભણતા હશો તો એ દરેક ધોરણમાં આપણે શેની જરૂર પડશે? તો કે અવિભાજ્ય અવયવકરણની રીતની જરૂર પડશે. એ અવિભાજ્ય અવયવીકરણની રીતમાં ફરજિયાતપણે આપણને શું આવડવું જોઈએ? પહેલા તો અવિભાજ્ય સંખ્યાઓ આવડવી જોઈએ, જેનો વિડીયો આપણે અગાઉ બનાવેલો છે, જે તમે ચેનલમાં જઈને સર્ચ કરી શકો છો. ક્લિયર? તો અવિભાજ્ય સંખ્યાઓ આપણને ફરજિયાતપણે આવડતી હોવી જોઈશે, જેના પરથી આપણે શું કરી શકીશું? એના અવિભાજ્ય કોઈ પણ સંખ્યાના અવિભાજ્ય અવયવો પાડી શકીશું. સાદા અવયવો પાડવાના નથી, અવિભાજ્ય અવયવો પાડવાના છે. ક્લિયર છે? તો અવિભાજ્ય અવયવ કોના પાડી શકીશું? તો કે દરેક વિભાજ્ય સંખ્યાને આપણે શું પાડી શકીશું? અવિભાજ્ય અવયવો પાડી શકીશું. એટલે કે દરેક વિભાજ્ય સંખ્યાને આપણે તેના અવિભાજ્ય અવયવના ઘાતના ગુણાકાર સ્વરૂપમાં દર્શાવી શકીએ છીએ. દાખલા તરીકે આપણે અહીંયા કેટલા ઉદાહરણ લીધેલા છે? બે ઉદાહરણ લીધેલા છે. પહેલું ઉદાહરણ કયું છે આપણા જોડે? તો કે 12ના અવિભાજ્ય અવયવો જણાવો. તો 12ના અવિભાજ્ય અવયવો કયા છે? તો કે 12ને કેટલા વડે ભાગીશું આપણે? પહેલા તો અવિભાજ્ય સંખ્યા કઈ છે? પહેલી આપણી 2. તો 2 વડે 12ને ભગાય છે કે નથી ભગાતું એ ચેક કરવાનું. જો 2 વડે ના ભગાય તો કોના વડે ભાગવાનું? 3 વડે. 3 વડે ના ભગાય તો 5 વડે, 5 વડે ના ભગાય તો 7 વડે, 7 વડે ના ભગાય તો 11 વડે, 11 વડે ના ભગાય તો 13. એવી રીતે ચાલુ ચાલુ રાખવાનું. અવિભાજ્ય સંખ્યાઓ આપણને આવડતી હોવી જોઈએ. ક્લિયર છે? તો 12ને પહેલા કેટલા વડે ભાગ્યું આપણે? 2 વડે. તો જેવું ભાગ્યું એટલે આપણને આન્સર કેટલો મળ્યો? 6. 6 ને કેટલા વડે ભાગીશું? 2 વડે, એટલે કેટલા મળશે આપણને? 3. અને 3 ને કેટલા વડે ભગાશે ભાઈ? 2 વડે ભગાશે નહીં, એટલે કેટલા વડે ભાગવાનું? 3 વડે. એટલે આપણો જવાબ કેટલો મળશે આપણને? 1. એનો મતલબ આપણને અવિભાજ્ય અવયવો કેટલા મળ્યા છે? તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 3. એનો આપણે શેના વડે દર્શાવી શકીશું? તો કે એને આપણે એની ઘાતના સ્વરૂપમાં દર્શાવીશું, ઘાતના ગુણાકારના સ્વરૂપમાં દર્શાવીશું. એનો મતલબ 2 આપણા જોડે કેટલી વાર છે? 2 વાર. તો 2 ની કેટલી ઘાત થશે? 2. અને 3 કેટલી વાર છે આપણા જોડે? એક વાર, એટલે 3 ની ઘાત કેટલી લખવાની? 1. તો આ શેના સ્વરૂપે દર્શાવી દીધું આપણે? ઘાતના ગુણાકાર સ્વરૂપે દર્શાવી દીધું. હવે એવી રીતે આપણા જોડે કઈ સંખ્યા છે? 45. તો 45 ના આપણને અવિભાજ્ય અવયવ શોધવાના કીધા હોય તો આપણે કેવી રીતે ભાગીશું? તો કે 45 ને 2 વડે ભગાશે નહીં. આ કેવી સંખ્યા છે? એકી સંખ્યા, જે આપણે સંખ્યાઓના પ્રકારમાં ભણી ચૂક્યા છે. ક્લિયર? તો એનો મતલબ આપણા જોડે કેટલા છે? 45. 45 ને આપણે કેટલા વડે ભાગીશું? 3 વડે, એટલે કેટલા મળશે આપણને? 15. 15 ને 3 વડે ભાગીશું એટલે આપણને કેટલા મળશે? 5. અને 5 ને કેટલા વડે ભાગી શકાશે ભાઈ? 2 અને 3 વડે ભગાશે નહીં. કઈ સંખ્યા વડે ભગાશે? 5 વડે. તો 5 એકા 5. તો આના અવિભાજ્ય અવયવ શું થયા ભાઈ? 3 ગુણ્યા 3 ગુણ્યા 5. એનો મતલબ આ 3 કેટલી વાર છે? 2 વાર. તો 3 ની ઘાત કેટલી લખવાની? 2. અને 5 કેટલી વાર છે? 1 વાર. તો 5 ની કેટલી ઘાત લખવાની? 1. તો આને આપણે આ અવિભાજ્ય સંખ્યાને 45 ને અવિભાજ્ય અવયવના ઘાતના ગુણાકાર સ્વરૂપમાં કેવી રીતે લખાયું? 3 ની 2 ઘાત ગુણ્યા 5 ની 1 ઘાત. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? તો હવે તમારે મને કોમેન્ટ કરીને જવાબ આપવાનો છે કે 50 ના અવિભાજ્ય અવયવ શું થશે અને એને ઘાતના સ્વરૂપમાં કેવી રીતે લખાશે એના અવયવોને, અને 73ના અવિભાજ્ય અવયવો શું થશે એ તમારે અમને કોમેન્ટ કરીને જણાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે બસ આટલું જ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.